ગિરનાર પર ગુરુ ગોરક્ષનાથની પ્રતિમા ખંડિત કરવાનો મામલો સામે આવ્યો છે અને સમગ્ર ઘટનાના ગુજરાત સહિત દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનાને લઈને હરિયાણામાં નાથ સંપ્રદાયના સંતોની બેઠક મળી. રાજસ્થાનના એમએલએ યોગી બાલકનાથ બાપુ સહિત સંતોએ નોંધ લીધી. પ્રતિમા ખંડિત કરવાની ઘટનાની ઉચ્ચસ્તરીય તપાસ કરવાની માંગ કરવામાં આવી છે અને હરિયાણાની બેઠકમાં સંતોએ ઘટના મુદ્દે આકરો રોષ વ્યક્ત કર્યો.
इस राष्ट्र के अंदर, इस संसार के अंदर महायोगी गोरक्षनाथ जी ने किया, ऐसे महान सिद्ध योगेश्वर की प्रतिमा को, उनकी मूर्ति को इस प्रकार से खंडित करना निंदनीय है। और हमारी सरकार से, गुजरात सरकार से ये मांग है कि जल्दी से जल्दी ऐसे अपराधियों को पकड़ा जाए, क्योंकि ऐसे अपराधी बिल्कुल भी समाज में खुले में घूमने के लायक नहीं है, क्योंकि इन लोगों की यही मानसिकता है कि फिर ये कहीं ना कहीं और ऐसी घटनाओं के माध्यम से ये सनातन धर्म में, हिंदू धर्म के अंदर इस प्रकार का गतिरोध, अराजकता का माहौल पैदा करने करना चाहते हैं, जो कि देश की शांति को अस्थिर करता है और देश की उन्नति को बाधित करता है। इसलिए हम सभी सिद्ध पुरुष योगेश्वरों का, महंत पीरों का यही गुजरात सरकार से और केंद्र सरकार से निवेदन है कि ऐसे अपराधियों को जल्द से जल्द पकड़कर उनको उनके किए की सजा देने का।
તો ગિરનાર પર ગુરુ ગોરક્ષનાથની પ્રતિમા ખંડિત કરવામાં આવી હતી, બાજુમાં ફેંકી દેવામાં આવી હતી અને હવે આ સમગ્ર મામલે સમગ્ર ઘટનાના ગુજરાત સહિત દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વધુ માહિતી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, ગિરનાર પર જે પ્રતિમા ખંડિત કરવામાં આવી હતી, દેશભરમાં તેના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. હરિયાણામાં બેઠક મળી જ્યાં સંતોએ પણ રોષ વ્યક્ત કર્યો છે.
દીપિકા, ગિરનાર ઉપર જે ટૂંક ઉપર જે ગોરખનાથની મંદિર છે અને ત્યાં મૂર્તિ ખંડિત કરવાના બનાવને આજે પાંચમો દિવસ છે, હજી સુધી કોઈ આરોપી પકડાયા નથી. જોકે કલેક્ટર અને એસપી દ્વારા એ મૂર્તિને છે વેદ વૈદિક વિધિથી ફરીથી પ્રસ્થાપિત કરવામાં આવી છે, પરંતુ આ જે ઘટના છે એના જુનાગઢ, સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાત ઉપરાંત ભારત વર્ષમાં ઘેરા પડઘા પડ્યા છે અને અનુસંધાને હરિયાણા ખાતે નાથ સંપ્રદાયના વરિષ્ઠ સંતોની એક બેઠક મળી હતી. એમાં રાજસ્થાનના ધારાસભ્ય બાલકનાથ યોગી બાલકનાથ બાપુ, જે શેરનાથ બાપુ જે જુનાગઢ ભવનાથના છે, આ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સહિત આ જે સંતો છે આ બેઠકમાં સમગ્ર બનાવની નિંદા કરી અને કહ્યું હતું કે સરકાર અને ઉચ્ચ સરકાર અને ઉચ્ચ ગુજરાતની જે સરકાર છે એ ઉચ્ચ કક્ષાએ તપાસની માંગણી કરી હતી અને આવી ઘટનાનું અવારનવાર પુનરાવર્તન થઈ રહ્યું છે તેવી પણ એક સૂર વ્યક્ત થયો હતો અને આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તેવી માગણી કરી હતી. હરિયાણા ખાતેની આ બેઠકમાં મહત્વનો જે મુદ્દો કહી શકાય એ ગિરનારની ગોરખનાથની મૂર્તિ મંદિરમાં મૂર્તિ ખંડિત કરવાનો જે હતો એ જ હતો અને એ અંતર્ગત આજ પાંચમા દિવસે પણ હજી સુધી કોઈ સગડ પોલીસને મળ્યા નથી. પરંતુ જે સંતો છે એમાં રોષ છે અને એને આવા બનાવોનું ઘટનાનું પુનરાવર્તન ન થાય, કારણ કે વર્ષો બે વર્ષ પહેલા કે ત્યારે ઓક્ટોબરમાં જ આ બનાવ બન્યો હતો અને એ જ રીતે માગણી કરી છે. ખાસ જે રાજસ્થાનના સાંસદ ધારાસભ્ય છે બાલકનાથ બાપુ યોગી સહિત સંતોએ માગણી કરી છે કે ગુજરાત સરકાર તટસ્થ અને ઉચ્ચ કક્ષાની તપાસ કરે અને કાર્યવાહી કરે. જી.
જી ધર્મેશ, આભાર વિગત સાથે જોડાય તે બદલ.